કરજણ નવાબજાર વિસ્તારમાં આવેલ જમીન મામલે કેતનભાઈ ગાંધી દ્વારા એસપી કચેરી ખાતે લેખિતમાં રજૂઆત કરી આ મામલે યોગ્ય તપાસ કાર્યવાહીની માંગણી કરી હતી. કરજણ નગરના નવાબજાર વિસ્તારમાં એસબીઆઈથી રણછોડ પાર્ક સોસાયટી જવાના રોડ ઉપર ગરબા ગ્રાઉન્ડથી ઓળખાતી જમીન, જેનો સિટી સર્વે નંબર 620 TP 2 સમાવેશ FP number 454 486 city survey મુજબ ક્ષેત્રફળ કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટીના નામે ચાલતી આવેલ છે, જે ઘણા સમયથી ખુલ્લી પડેલ જગ્યા હોય, જે જગ્યા કોઈ રાજકીય શખ્સના આશ્વાસનથી જમીન વેચાણ માટે ગેરકાયદેસર કાર્યવાહી ચાલતી હતી, જેની જાણ મહાવીર કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટીના સભાસદના વારસદારને થતાં તે જમીન બાબતે બોર્ડ ઓફ નોમિનીઝમાં કુબેર ભવન સાતમા માળે 74/2025થી દાવો થયેલ હોવા છતાં ઉપરવટ જઈને વેચાણ દસ્તાવેજ કરતા અરજદારે ન્યાયની દાદ માંગતા કામચલાઉ હુકમ અપાયો છે, જેને લઈને બારોબાર જમીન વેચવાની કામગીરી કરનારાઓમાં ફફડાટ મચી જવા પામેલ છે. સમગ્ર મામલે આજરોજ કેતનકુમાર ગાંધી દ્વારા વિવિધ આક્ષેપો સાથે એસપી કચેરી ખાતે રજૂઆત કરી યોગ્ય કાર્યવાહીની માંગણી કરી હતી.
ફરિયાદ લઈને આવેલા છે કે કરજણ નગરમાં આવેલ શ્રી મહાવીર કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટી, જે આવેલી છે એસબીઆઈ બેંકથી રણછોડ પાર્ક જતા વડવાળી જગ્યા, એ જગ્યાની નોંધણી શ્રી મહાવીર કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટીના નામે રજિસ્ટ્રેશન થયેલ છે અને એ જગ્યામાં મારા દાદા સભાસદ છે અને ત્યાં આગળ અમને ખબર પડતા કે આ જગ્યાનું કૌભાંડ કરી ને આ લોકો બારોબાર વેચી દેવાની ફિરાકમાં છે. પ્રમુખ મંત્રીઓ શ્રી બધા બારોબાર વેચી દેવાના ફિરાકમાં છે, તો અમે ત્યાં અટકાયત કરેલ છે અને બોર્ડ ઓફ નોમિનીઝની અમારો દાવો દાખલ કરેલ છે. ત્યાં આગળ બોર્ડ ઓફ નોમિનીઝમાંથી મનાઈ હુકમ આવેલો છે, તે છતાં વેચવાવાળી લેવાવાળી પાર્ટી સામે મનાઈ હુકમનો અનાદર કરી, કાયદાનો ભંગ કરી અને એ જગ્યા પર એ કબજો કરી બેઠા છે અને ત્યાં મનાઈ હુકમ હોવા છતાં ત્યાં માટીકામ કરાવેલ છે અને ત્યાં આગળ પોતાનો હક જમાવીને બેઠા છે.
હવે તમારી શું માંગ છે?
અમારી માંગ એવી છે કે એ લોકોએ અમારા દાદાને ખોટી સહીઓ અને ખોટા પુરાવા રજૂ કરી અને કૌભાંડ કરેલ છે અને એનો રિપોર્ટ બી અમે એફએસઆઈમાંથી લઈ આવેલ છે અને એફએસઆઈ રિપોર્ટમાં સાબિત થઈ ગયેલું છે કે આ જૂઠી સહી કરેલ છે. એટલે આ લોકોએ બધા ભેગા મળી અને જમીનનું કૌભાંડ રચેલ છે. બધા ભૂમાફિયાઓ ભેગા થઈ અને જમીનનું કૌભાંડ કરેલ છે. ભૂમાફિયાઓની અંદર લેવાવાળી પક્ષ, લેવાવાળી પાર્ટી કરજણ નગરપાલિકા ઉપપ્રમુખ જયેશભાઈ પટેલ અને હરીશભાઈ બિલ્ડર. હા, રાજકીય પાવરના હોદ્દા પર આ લોકોએ આ બોર્ડ ઓફ નોમિનીઝની મનાઈ હુકમ હોવા છતાં બી એ લોકોએ દાગદરી અને દાબ ધમકીથી ત્યાં હક કરેલી છે.
તમે કોને રજૂઆત કરવા આવ્યા છો અહીંયા?
અહીંયા આગળ અમે સાહેબ શ્રી એસપી સાહેબને રજૂઆત કરવા માટે આવેલ છે. કરજણ નગરપાલિકા ઉપપ્રમુખ જયેશભાઈ પટેલ તે કૌભાંડમાં આ સામેલ છે અને એમણે જ આ બધું કૌભાંડ કરાવેલ છે એમના હોદ્દા પર રહીને. ભારતીય જનતા પાર્ટીના છે, આ સત્તામાં છે એટલે આ પ્રકારનું એમને કાવતરું રચેલું છે, કૌભાંડ કરેલ છે. અમારી માગ એટલી જ છે કે જે કૌભાંડ કર્યું છે ને જમીન બારોબાર વેચી દેવાના ફિરાક છે તે ના થવું જોઈએ. બધું ખોટા દસ્તાવેજો ઊભા કર્યા છે આ લોકોએ અને આની અમને કાયદેસરની કાર્યવાહી સખ્તમાં સખ્ત અમને કાયદેસર કાર્યવાહી થવી જોઈએ. અને અમે ત્યાં આગળ બોર્ડ માર્યા હતા, બોર્ડ ઓફ નોમિનીઝમાં અમને ત્યાંથી અમને હુકુમ ફરમાયો હતો, એટલે ત્યાં આગળ અમે જાહેર નોટિસ મારી હતી, તો એ લોકોએ ધાક ધમકીથી જાહેર નોટિસ ઉખાડીને ફેંકી દીધેલી છે સ્મશાનમાં અને ત્યાં આગળ કબજો કરીને બેઠેલા છે અત્યારે હાલમાં.
શું નામ તમારું?
મારું નામ કેતન કુમાર ગોપાલ કૃષ્ણ ગાંધી.